ભજીયા તો આપણા બધાના ફેવરિટ હોય છે, પણ જ્યારે ભજીયા બનાવીએ છીએ ને ત્યારે ભજીયામાં તેલ ભરાઈ રહે છે, લાંબો સમય સુધી સોફ્ટ નથી રહેતા, એકદમ પોચા રૂ જેવા નથી બનતા. તો હું આજે એવી તમને ટિપ્સ અને ટ્રિક્સ આપીશ કે ચાવવાની પણ જરૂર નહીં પડે, ગળે એકદમ ઉતરી જશે, ડૂચો નહીં રહે, એટલા સોફ્ટ પોચા રૂ જેવા અને વળી ફૂંક મારતા ઉડી જાય ને એટલા તો આપણે સોફ્ટ બનાવીશું. તો ફક્ત એકથી બે ટિપ્સનું તમે પણ ધ્યાન રાખી લીધું ને તો પહેલી વારમાં પણ એટલા પરફેક્ટ જાળીદાર બનશે અને ગેસ્ટ હોય કે પછી તમે ઘરે બનાવશો ને તો પણ બધા ખુશ થઈ જશે, એટલા મસ્ત બનશે. તો ચાલો બનાવીએ. તો આજે આપણે લીલી મેથીના ભજીયા બનાવીશું. એના માટે અહીંયા મેં આ રીતની 250 ગ્રામ જેટલી લીલી મેથી લીધેલી છે. લીલી મેથીને સારી રીતે આપણે સાફ કરી લઈશું. તો લીલી મેથીના પાનને અલગ કરી લઈશું. નાની નાની અને પતલી જે દાંડલીનો ભાગ હોય ને એ આપણે થોડો થોડો લઈ લઈશું, કેમ કે એનાથી ભજીયાનો ફ્લેવર સરસ આવશે, કડવું નહીં લાગે પણ સરસ ટેસ્ટ આવશે. તો આ રીતે મેથીને અહીંયા મેં બધી સરસ સાફ કરી દીધેલી છે. હવે મેથીને આપણે કટ કરી લઈશું અને પછી એકથી બે પાણીથી ધોઈ લઈશું. તમે પહેલાં પણ ધોઈને કટ કરી શકો છો, તમને જે રીતે ફાવે એ રીતે કરી શકો છો. તો આ રીતે મેથીને આપણે કટ કરીશું. વધારે પડતી એકદમ ઝીણી ઝીણી નથી કરવાની, આપણે આ રીતે રફલી કટ કરવાની છે. ક્યાંક કોઈક મેથીનું પાન આખું દેખાવું જોઈએ કે થોડી થોડી આ રીતે રફલી કટ કરી લઈશું. તો મેં અહીંયા મેથીને આ રીતે કટ કરી દીધેલી છે. તો તમે જોઈ શકો છો, સરસ રીતે આપણી મેથી પણ કટ કરી દીધી છે. હવે મેથીને સારી રીતે આપણે ધોઈ લેવાની છે. એકથી બે પાણીથી ધોઈને સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા મેં ધાણા લીધેલા છે. તો ધાણા આપણે આ રીતે અહીંયા મેં 50 ગ્રામ લીધા છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં ભજીયા બનાવવાના હોય ને એટલા તમે ધાણા અને મેથી લઈ શકો છો. તો આ રીતે ધાણાને પણ સરસ રીતે આપણે કટ કરી લઈશું. તો ભજીયા બનાવતી વખતે તમે ભજીયા કોઈ પણના બનાવી શકો છો, મેથી, ધાણા, પાલકના બનાવી શકો છો. મેં મારી ચેનલ પર ઘણા બધા ભજીયાની રેસીપી આપી છે, એકવાર જરૂરથી વિઝિટ કરજો. તો આ રીતે સરસ રીતે ધાણા પણ કટ થઈ ગયા છે. હવે એક વાસણની અંદર આપણે લીલી મેથી લઈ લઈશું. જ્યારે ભજીયા બનાવો ત્યારે વાસણ થોડું ઊંડું લેવાનું, એટલે આ રીતે તપેલીમાં કે કોઈ પણ તમે વસ્તુમાં બનાવો છો એ વાસણની અંદર આ રીતે એડ કરી દેવાનું છે. કટ કરેલા લીલા ધાણા મને મેથી એડ કરી દીધી છે. હવે અહીંયા તીખા 10થી 12 મરચાંને મેં અહીંયા ગ્રેટ કરીને એડ કર્યા છે. તમે સમારીને ઝીણી ઝીણી કટકી પણ કરી શકો છો. અને થોડા એવા લસણના ટુકડા કરી દીધા છે. અહીંયા મેં 7થી 8 આખી લસણની કરીને એકદમ ઝીણી ઝીણી ચોપ કરી દીધી છે. અને એક મોટી ચમચી જેટલા અધકચરા ખાંડેલા કાળા મરી એડ કરીશું. એકદમ પાવડર નથી કરવાનો, આ રીતનો અધકચરો રાખવાનો છે. અને થોડા એવા અડધી ચમચી જેટલા સૂકા આખા ધાણાને મેં અહીંયા ફાડા કરીને લીધેલા છે. અને એક મોટો આદુના ટુકડાને આપણે ગ્રેટ કરી લઈશું. તો આદુની પેસ્ટ પણ એડ કરી શકો છો, આ રીતે ગ્રેટ કરીને આદુ પણ એડ કરી શકો છો. હવે જ્યારે ભજીયા બનાવતા હોઈએ ને ત્યારે આદુ, લસણ અને લીલા મરચાંનું પ્રમાણ છે ને થોડું વધારે પડતું રાખવાનું, કેમ કે લોટ આવશે ને તો લોટના પ્રમાણે આપણે બેલેન્સ કરવા માટે. હવે અહીંયા આપણે 3 કપ જેટલો એકદમ ફાઇન બેસન કે પછી ઘરનો તમે ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકો. મેં આજે જે ભજીયા બનાવું છું ને એ ઘરનો દળેલો ચણાનો લોટ છે, તો પણ તમે રિઝલ્ટ જોજો, એકદમ સરસ બનશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને વચ્ચે આ રીતે જગ્યા કરી દઈશું. મેં અહીંયા 3 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે.
અને અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરીને ઉપર એક આખા લીંબુનો રસ એડ કરી દઈશું. હવે ઘણા ભજીયા બનાવતા હોય છે ને ત્યારે સોડાને એક્ટિવેટ જ નથી કરતા, તો આ રીતે સોડાને એકદમ એક્ટિવેટ થવા દેવાનું છે, ત્યાં સુધી વેઇટ કરવાનું છે. 1થી 2 સેકન્ડ બધો જ સોડા ફૂલીને સરસ બહાર આવી જાય એ પછી હળવા હાથે આ રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને મિક્સ કરીને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને બાંધી દેવાનો છે. હવે જ્યારે તમે ભજીયા બનાવવાના હોય ત્યારે જ તમારે લોટ બનાવવાનો, કેમ કે વહેલો લોટ બનાવીને તમે રાખશો ને તો ભજીયામાં તેલ ભરાઈ રહેશે. આ ટિપ્સનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જ્યારે ગેસ પર તેલ મૂકો છો ને ત્યારે જ તમારા ભજીયાનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. ઇન્સ્ટન્ટ બેટર હશે ને તો તમારા ભજીયા પણ એકદમ સરસ પોચા રૂ જેવા, તેલ ભરાઈ નહીં રહે એવા બનીને તૈયાર થઈ જશે. અને વિડીયોમાં હું જે રીતે બતાવું છું ને એ રીતે ભજીયાના લોટને મિક્સ કરવાનો છે. આપણી 5 આંગળીઓથી મિક્સ કરવાનો છે, જેથી બેટર ચીકણું નહીં થાય અને ભજીયા તમારા ગળામાં જરાય ડૂચારો પણ નહીં રહે. તો બેટરને આ રીતે 5 આંગળીઓની મદદથી મિક્સ કરતા રહીશું, જેથી સરસ રીતે બેટર આપણું ફ્લફી થઈ જશે. અને બેટર છે ને આ રીતનું થોડું ઢીલું રાખવાનું છે. સોફ્ટ ભજીયા બનાવવા હોય ને તો બેટર થોડું મેથીના લોટનું આ રીતે ઢીલું બનાવવાનું છે. જો તમે એકદમ બેટરને ઘટ જાડું કરશો ને તો ભજીયા તમારા સારા નહીં બને, જાળી નહીં પડે. તો બસ એક આ ટિપ્સનું પણ ધ્યાન રાખીશું અને ઉપરથી 1 ચમચા જેટલું ગરમ તેલ એડ કરીને હળવા હાથે મિક્સ કરી લઈશું. બસ ભજીયા બનાવવામાં 1થી 2 ટિપ્સનું તમે ધ્યાન રાખ્યું ને તો આ તમારા ભજીયા એકદમ સરસ બનશે. ગરમા ગરમ તેલની અંદર ભજીયાને એડ કરતું જવાનું છે. તમે જોઈ શકો છો રિઝલ્ટ, એની જાતે જ ભજીયા છે ને એ પલટી મારે છે, એટલે આપણું બેટર પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો જેટલા આપણે કડાઈમાં સમાય એટલા ભજીયાને એડ કરી દેવાના છે. અને શરૂઆતમાં જ્યારે ભજીયા એડ કરીએ ને ત્યારે તેલનું ટેમ્પરેચર હાઈ રાખવાનું છે અને એ પછી થોડું એવું મીડિયમ ટેમ્પરેચર કરીને ભજીયાને તળી લેવાના છે. જો લો ગેસની ફ્લેમ પર ભજીયા તળશો ને તો ભજીયા તેલ ભરાઈ રહેશે અને ભજીયા સારા નહીં બને. તો આ રીતે બધા જ ઉપર આવી ગયા છે. હવે 1થી 2 મિનિટ રહેવા દઈશું ને એટલે આપણા ભજીયા સરસ રીતે તળાઈ જશે. થોડો એવો કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે એકદમ લાલ નથી કરવાના, આ રીતે થોડા વ્હાઈટ લીલા જ રહેવા દેવાના છે. તો ભજીયા તૈયાર છે. તો હવે એને બહાર કાઢી લઈશું તેલમાંથી અને હું તમને એક ભજીયાને ખોલીને બતાવું છું. રિઝલ્ટ તમે જોઈ શકો છો, ભજીયા ગરમા ગરમ છે તો પણ અંદરથી કેટલી જાળી પડી છે, કેટલા સોફ્ટ પોચા રૂ જેવા બન્યા છે. ઘરમાં વડીલો હશે ને તો એને પણ ચાવવાની નહીં જરૂર પડે, એટલા ગળે ઉતરી જશે એવા મસ્ત બન્યા છે. તો તમે પણ જરૂરથી મારી આ ટીપ સાથે બનાવજો, તમારા ભજીયા પણ પહેલી વારમાં પરફેક્ટ અને જાળીદાર બનશે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી મેથીના ભજીયાની રેસીપી તમને કેવી લાગી. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. આવજો.